રાજ્યમાં મિશન મંગલમ અંતર્ગત શરૂ કરવામાં આવેલા મહિલા સ્વસહાય જૂથો આ દિશામાં સાર્થક નીવડ્યા છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સ્વસહાય જૂથોને વધુ મજબૂત કરવામાં આવ્યા છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર ખાતે જ્યારે સખી સંવાદ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે આવવું જોઈએ ગુજરાતના ગામડાઓની મહિલાઓ કેવી રીતે આત્મનિર્ભર બની રહી છે તો કેવી રીતે સખી મંડળની આઠ હજાર પાંચસો ત્રણ મહિનામાં જ પાંચ હજાર મેટ્રિક ટન લીંબોડી એકત્ર કરી રૂપિયા ચાર કરોડની આવક મેળવી આજના અમારા આ ખાસ અહેવાલમાં ગામડામાં રહેતી મહિલાઓના સશક્તિકરણ માટે મિશન મંગલમ અંતર્ગત શરૂ કરવામાં આવેલા મહિલા સ્વસહાય જૂથો સાર્થક નીવડ્યા છે જીએનએફસી દ્વારા નીમ પ્રોજેક્ટ અન્વયે લીંબોડીનો ઉપયોગ નીમ કોટેડ યુરિયા માટે દવાઓ નીમ ઓઇલ તેમજ અન્ય ઉત્પાદનોમાં બનાવવામાં થાય છે ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપની હસ્તક સ્વ સહાય જૂથની મહિલાઓ લીંબોળી એકત્ર કરીને તેના વેચાણથી આવક મેળવી રહી છે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ત્રણ મહિનામાં પાંચ હજાર મેટ્રિક ટન લીંબોડી એકત્ર કરીને રૂપિયા ચાર કરોડની આવક મેળવી છે મિશન મંગલમ વર્ષ બે હજાર દસમાં શરૂ કરવામાં આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધીમાં ગુજરાતના અઠ્યાવીસ જિલ્લાઓમાં તાલીમ સંસ્થાઓ દ્વારા ત્રણ પોઈન્ટ તેર લાખથી વધુ મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે વિવિધ વ્યવસાયોમાં તાલીમ આપવામાં આવી છે આ તાલીમના લીધે મહિલાઓના આત્મવિશ્વાસમાં વધારો થયો છે અને તેમણે પોતાના વ્યવસાય શરૂ કર્યા છે તેના લીધે તેમના પરિવારની આર્થિક સ્થિતિ પણ સુધરી છે